Surat શહેરમાં નશીલા પદાર્થોની હેરાફેરીના નેટવર્ક પર એક મોટો ફટકો પડ્યો છે. અમરોલી પોલીસને ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી હોવાની ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે પોલીસે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે તાત્કાલિક દરોડા પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને આરોપી વિરેન્દ્ર ગુપ્તાના ઘરેથી મોટા જથ્થામાં ગાંજો મળી આવ્યો હતો. અમરોલી પોલીસે વિરેન્દ્ર ગુપ્તા પાસેથી કુલ છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો, જેની બજાર કિંમત આશરે બે લાખ ત્રેસઠ હજાર આંકવામાં આવી છે. વિરેન્દ્ર ગુપ્તાની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવતા તેણે કબૂલાત કરી હતી કે આ જથ્થો તેણે સનાતન પ્રસાદ નામના વ્યક્તિ પાસેથી મેળવ્યો હતો. વિરેન્દ્રના નિવેદન બાદ પોલીસે સનાતન પ્રસાદને ઝડપી પાડવા માટે તાત્કાલિક ચક્રો ગતિમાન કર્યા. બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે બીજા મુખ્ય આરોપી સનાતન પ્રસાદની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે. આ ગાંજો વિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.